સુરત પાલ વિસ્તારમાં અસામાજિક તત્વો દ્વારા ધાર્મિક માહોલ બગાડવાનો પ્રયાસ. મણિભદ્ર રેસિડેન્સી પાસે અબોલ પશુનું ડોકું કાપીને ફેંકી દેવાતા જૈન સમાજમાં રોષ. સુરત પાલ વિસ્તારમાં મણિભદ્ર રેસિડેન્સી પાસે જૈન બહુમતીવાળા વિસ્તારમાં કોઈ અસામાજિક તત્વો દ્વારા જૈન તેમજ હિન્દુ સમાજની લાગણી દુભાય તેવી હરકતો કરવામાં આવી છે. પાલની મણિભદ્ર રેસિડેન્સીની બાજુમાં અબોલ પશુનું માથું કાપીને કોઈ અસામાજિક તત્વો દ્વારા અહીંયા નાખવામાં આવ્યું હતું, જેથી સમગ્ર હિન્દુ તેમજ જૈન સમાજમાં રોષ ફેલાયો છે. ઘટનાની જાણ થતાં જ લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા, તેમજ જૈન સાધુ ભગવંતો પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. જૈન મુનિઓએ આ ઘટનાને વખોડીને ઉગ્ર કાર્યવાહી કરવાની માંગ કરી છે. ઉપરોક્ત ઘટનાની જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે સીસીટીવી ફૂટેજને આધારે તપાસ પણ તેજ કરી છે. આ સમગ્ર ઘટનામાં એફએસએલની પણ મદદ લેવાઈ છે. અત્રે ઉલ્લેખનીય છે કે સમુદાયો વચ્ચે વૈમનસ્ય ઊભું કરવાનું એક જાતનું આ નિંદનીય કાવતરું હોય તેવા પ્રકારની આ ઘટના સામે આવી છે. ઉપરોક્ત બનાવ સંદર્ભે પૂજ્ય પન્યાસ શ્રી રાજસુંદર વિજયજી મહારાજ સાહેબે જણાવ્યું હતું કે આજે એક અબોલ પશુનું ગળું કાપ્યું છે, આવતીકાલે ક્યાંક આપણું પણ ગળું કપાઈ શકે છે. તે માટે તપાસ તેજ કરી આરોપીને વહેલામાં વહેલી તકે ઝડપીને ફરી આવું નિંદનીય કૃત્ય ન બને એવા એક ચોક્કસ દાખલો બેસાડવો જોઈએ.
આવી રહ્યા હતા. સોસાયટીના ઉપાશ્રયમાં પહોંચી પણ ગયા. પહોંચ્યા પછી થોડા સમયમાં એક યુવાન સમાચાર આપવા માટે આવ્યો કે બરોબર સોસાયટીની બહાર એક પશુનું ગળું કાપીને મૂકવામાં આવેલું છે. દોડતા અમે તરત બધા જ મહાત્માઓ અહીંયા આવ્યા અને ખરેખર જે હાલત જોઈને, હાલત જોતાની સાથે હૈયું કંપી ઉઠ્યું. નિર્ણય કદાચ હવે એફએસએલની ટીમ કરશે. બ્લેક કલરનું મોઢું છે, મે બી ભેંસ પણ હોઈ શકે, મે બી ગાય પણ હોઈ શકે. પ્રશ્ન એ નથી કોનું ગળું છે, પ્રશ્ન એ છે ગળું કાપીને મૂકવાની જરૂર શું ને અહીંયા જ મૂકવાની જરૂર શું? કદાચ બની શકે એવું કોઈ ત્રાહિત વ્યક્તિ એક વર્ગને ભડકાવવા માટે આવું ગલત કાર્ય કરી રહી છે, જે કોઈ પણ હિસાબે સહન થઈ શકે એમ નથી. પ્રશાસનની ટીમોને બોલાવી દીધી છે, એફએસએલની ટીમ પણ રિસર્ચ માટે આવી રહી છે. અહીંયા બધા જ ભાવુકો મક્કમ છે. આ અહીંયા જ ગળું રહેશે, અહીંયા જ એના ટેસ્ટિંગ કરવામાં આવશે અને વહેલી તકે કોણે આ ગલત કાર્ય કર્યું, કોણે આ દુષ્કાર્ય કર્યું એ નિર્ણય કરવા સીસીટીવીના ફૂટેજ પણ વહેલી તકે ચેકિંગ કરવામાં આવે અને જેણે પણ આ પગલું લીધું છે તે વ્યક્તિ ઉપર એટલી કડક સજા કરવામાં આવે કે ભવિષ્યમાં એક ગાય, એક પશુ ઉપર પણ આંખ પણ ઊંચી કરવાની ભાવના ના રાખી શકે. આજે એક ગાય એ માત્ર જૈનો માટે નહીં, સમસ્ત ભારતીય સંસ્કૃતિ માટે પૂજનીય વ્યક્તિત્વ તરીકે દેખાય છે, ત્યારે એનું ગળું કાપીને મૂકવું એ ખરેખર એનું જ ગળું નહીં, આપણી ભારતીય સંસ્કૃતિને ગળાની હત્યા કરવામાં આવી છે. તો કડકમાં કડક પગલા અને આવી રીતે આજે અહીંયા મૂકવામાં, કાલે ધીરે ધીરે આગળ વધતા વધતા શું ન કરી શકે પ્રશ્નો થઈ શકતો નથી. કોઈ પણ જાતના પ્રશ્નો કર્યા વગર કોણ આ કરનારો છે, કયા ઉદ્દેશથી આ ગલત કાર્ય કર્યું છે, એનો નિર્ણય લઈને કડક પગલા એની ઉપર લેવામાં આવે, આવું અમારું સ્પષ્ટપણે સૂચન છે.
એલર્ટ છે.
ગોવંશના કાયદા હેઠળની કાનૂની અને ફરિયાદ પણ અપાઈ છે. ગુનેગારો સામે કડકમાં કડક પગલાં ભરવા કાર્યવાહી સમગ્ર પોલીસ ડિપાર્ટમેન્ટમાં જાણકારી પણ આપી છે અને ચારે બાજુ સીસીટીવી કેમેરા ફૂટેજ વગેરે. ટૂંકમાં સંપૂર્ણ પોલીસ ડિપાર્ટમેન્ટના તમામ અધિકારીઓ, પીઆઈ, એસીપી, ડીસીપી બધા હાજર છે અને કોઈ પણ ગુનેગાર હશે એને બક્ષવાના નથી. આ પ્રકારની એક શાંતિપ્રિય વાતાવરણમાં, જ્યાં હિન્દુ સમાજ, જૈન સમાજ સંપૂર્ણપણે રહેતો હોય એવી બહુમતી વિસ્તારમાં આ પ્રકારની ગો હત્યાનો અહીંયા જે શરીર અહીંયા નાખીને જે શાંતિમાં વિક્ષેપ પાડવાનો જે પ્રયાસ કરી રહ્યો છે, એવા તત્વોને અમે સખતમાં સખત પગલાં ભરીને જેલ ભેગા કરવા માટે અમે સખત પોલીસ ડિપાર્ટમેન્ટમાં રજૂઆત બી કરશું. અને સાધુ સંતો પણ આ મામલે ખૂબ ગંભીર છે, અહીંયા બેઠા છે અને આવનારા દિવસોમાં આ ગુનેગાર ઝડપથી પકડાય એના માટે પણ કાર્યવાહી કરાવીશું.